હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું, જેમાં 21મો હપ્તો મોટી ભેટ, 4000 રૂપિયા ખાતામાં જમા. આજે થઈ મિત્રો 14 તારીખને મંગળવાર અને આજે આપણે 10 તાજા સમાચાર વિશે વાત કરીશું, જેમાં વરસાદ બાદ હવે અંબાલાલ પટેલની ઠંડીની આગાહી, ધનતેરસ પહેલાં સોના ચાંદીના જે છે ભાવમાં ઘટાડો વધારો, વાવ થરાદ જે છે ધરણીના ખેડૂતો માટે રેલી. વાત કરીએ આગળ તો ઈસુદાન ગઢવીએ માથે કાળી પટ્ટી બાંધી પ્રેસ કોન્ફરન્સ કર્યું. મોબાઈલથી કરો આધાર કાર્ડ અપડેટ. બોટાદ એપીએમસીમાં જે છે કપાસની હરાજી શરૂ. પાક નુકસાન સહાય, મહિલાઓને હવે દર મહિને મળશે રૂપિયા 2100ની સહાય. તો આ તમામ સમાચારોની આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવા જઈ રહ્યા છીએ, તો વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો આ વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમને કેવો લાગે છે. વિડીયોની જે હવે શરૂઆત છે કરી લઈએ. આજના સૌ પ્રથમ સમાચારની આપણે વાત કરીએ તો વરસાદ બાદ હવે અંબાલાલ પટેલની ઠંડીની મોટી આગાહી. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે હાલ ગુજરાતમાં ઠંડીનું જોર ઓછું છે, પરંતુ નવેમ્બરના અંતથી ઠંડી ધીમે ધીમે વધશે. 23 નવેમ્બરે ઉત્તર ભારતમાં હિમવર્ષા શરૂ થવા જે છે થતાં ગુજરાતમાં ઠંડકનો માહોલ જોવા મળશે. 6થી 9 ડિસેમ્બર વચ્ચે મજબૂત જે છે વેસ્ટર્ન કારણે ભારે હિમવર્ષા થઈ શકે છે. 16થી 19 ડિસેમ્બરે માવઠાની શક્યતા રહેશે, જ્યારે 29 ડિસેમ્બરે ઠંડીનો ચમકારો વધશે અને જાન્યુઆરીમાં કડકડતી ઠંડીનો અનુભવ તમને અહીંયા થશે. વાત કરીએ આગળના સમાચારની તો ધનતેરસે પહેલાં સોના ચાંદીના ભાવમાં ભડકો. પુષ્પ નક્ષત્રના એક દિવસ પહેલાં જ સોનાના ચાંદીના ભાવમાં સર્વોચ્ચ સપાટીએ પહોંચી છે. આઈબીજીઆઈ અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 2244થી વધીને 1,23,769 થયો છે, જ્યારે અમદાવાદમાં તે જ 1.25 લાખને પાર કરી ગયું છે. આ દરમિયાન ચાંદીનો ભાવ એક જ દિવસમાં 8625ના ઉછાળા સાથે 1,73,000 પ્રતિ કિલોએ પહોંચ્યો છે. સોનાનો ભાવ આગામી સમયમાં 1.55 લાખ સુધી પહોંચે તેવી અહીંયા શક્યતા છે. વાત કરીશું આગળના સમાચારની તો વાવ થરાદ જે છે દરધરણીના ખેડૂતો માટે રેલી. વાવ થરાદમાં વરસાદથી જે છે અસરગ્રસ્ત ખેડૂતો માટે સહાયના મુદ્દે રાજકારણ ગરગમાવ્યું છે. કોંગ્રેસે સુઈગામમાં ફોર્મ ભરી આવેદનપત્ર આપ્યા હતા. આજે કોંગ્રેસ થરાદ, વાવ અને દરની દર તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોને સહાય મળે તે માટે ફોર્મ ભરી આપશે, ડીડીઓને આવેદનપત્ર આપશે. ભાજપ ધારાસભ્ય સ્વરૂપજીના ઠાકોરે કોંગ્રેસ પર ખેડૂતને ભ્રમિત કરવાનો આરોપ લગાવ્યો, કહ્યું કે આવેદનપત્રથી વળતર નહીં મળે, સરકારે જે છે ટંકમાં વળતર આપશે. વાત કરીશું આગળના સમાચારની તો ઈશુદાન ગઢવીએ માથે કાળી પટ્ટી બાંધીને કર્યો પ્રેસ કોન્ફરન્સ. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ બોટાદના મુદ્દે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે જે છે માથે કાળી પટ્ટી બાંધીને પ્રેસ કોન્ફરન્સ કરી હતી. ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. ગઢવીએ આરોપ લગાવ્યો છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને કાળો કાયદો બનાવી લૂંટવામાં આવી રહ્યા હતા.
જેનો વિરોધ હવે રહેલા ખેડૂતોને હળવદ ખાતે પોલીસે ભાજપના ઇશારે ઢોર માર માર્યો અને તેમને જ સારે આતંકવાદી જેવું વર્તન કર્યું છે. વાત કરીશું આગળના સમાચારની, તો મોબાઈલથી કરો આધાર કાર્ડ અપડેટ. યુઆઈડીએઆઈ એક નવી મોબાઈલ એપ્લિકેશન ઈ આધાર વિકસાવી રહી છે, જે આધાર યુઝર્સ માટે તેમના નામ, સરનામું, જન્મ તારીખ અને ફોન નંબર જેવી માહિતી સરળતાથી અપડેટ કરી શકશે, મંજૂરી આપી શકશે. આ એપ્લિકેશન 2025ના અંત સુધી લોન્ચ થવાની સંભાવના છે. આમાં એઆઈ અને ફેસ આઈડી ટેકનોલોજીનો સમાવેશ થશે, જે વધુ સુરક્ષિત અને અનુકૂળ સેવાઓ પ્રદાન કરશે. હવે બાયોમેટ્રિક વેરિફિકેશન માટે આધાર કેન્દ્રની મુલાકાત લેવી પડશે. વાત કરીશું આગળના સમાચારની, તો બોટાદ એપીએમસીમાં કપાસની હરાજી શરૂ. બોટાદની એપીએમસી યાર્ડમાં 3 દિવસ બાકી બાદ કપાસની હરાજી શરૂ થઈ છે. અગાઉ જે છે કડકાયદાના વિરોધને કારણે યાર્ડ બંધ રાખવામાં આવ્યો હતો. હરાજી શરૂ થતાં જ ચેરમેનને ખેડૂતોને કપાસનો માલ લાવવા અપીલ કરી છે. હરાજી બાદ દરમિયાન કોઈ પણ અનિશ્ચિત બનાવ ના બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. ખેડૂતો માટે કપાસના ભાવને લઈને આશા સાથે જ ચેતનાનો જે છે માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીશું આગળના સમાચારની, તો પાક નુકસાન સહાય. આગામી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણીને ધ્યાનમાં રાખીને મહારાષ્ટ્ર સરકારે પૂરગ્રસ્ત તાલુકાઓની યાદીમાં વધારો કર્યો છે, જેમાં 56 નવા વિસ્તારોને ઉમેરવામાં આવે છે. કોકણના 30 અને પુણે જિલ્લાના 5 તાલુકાને મળીને કુલ 35 તાલુકાઓને આ યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યા હતા. નવી યાદી રાજકીય દબાણ બાદ આવીને જાહેરાત કરવામાં આવી એવી અટકળો ચાલી રહી છે. નવી યાદી મુજબ પાલનઘર 3 તાલુકાઓ સિવાય કોકણના બધા તાલુકાના કાઢી નાખવામાં આવે છે. મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે અગાઉ 31 જિલ્લાઓના 253 પૂરગ્રસ્ત તાલુકાઓ માટે 31,628 કરોડ રૂપિયાની રાહત પેકેજની જાહેરાત કરી હતી. જૂનથી સપ્ટેમ્બર મહિનાના દરમિયાન અતિશય વરસાદ અને પૂરને કારણે પ્રદેશોમાં પાક નુકસાન થયું હતું. વાત કરીશું આગળના સમાચારની, તો મહિલાઓને હવે દર મહિને મળશે રૂપિયા 2100ની સહાય. હરિયાણા સરકારે ગરીબ પરિવારોને મહિલાઓ માટે દીનદયાળ લાડો લક્ષ્મી યોજના શરૂ કરી છે. મુખ્યમંત્રીના નાયબ સિંહ અને સૈનિક પંચમાકુલ આ યોજનાની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ 23 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ જેમના પરિવારની વાર્ષિક આવક 1 લાખથી ઓછી છે તેમને દર મહિને 2100 રૂપિયાની નાણાકીય સહાય મળશે. 15 વર્ષની હરિયાણામાં રહેતી બીજા રાજ્યની પરિણીત મહિલાઓને પણ પાત્ર રાખવામાં આવી છે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.